કોઠારીયા રિંગ રોડ પર એક ખોડિયાર ડાયમંડ કારખાનો છે જેમાં ગઈ રાત્રિના વીસ થી સવારના છ વાગ્યા સુધીમાં કોઈ અજાણ્યા ઈસામોએ અંદર પ્રવેશ કરી તિજોરીનો તાળું તોડી અને એમાંથી એકસો ને ત્રીસ પોઈન્ટ પંચાવન ગ્રામના હીરા જેટલી જેની કિંમત આશરે સાઠ લાખની જેટલા હીરા ત્યારબાદ ભક્તિનગર પોલીસ તેમજ રાજકોટ શહેર પોલીસ ડીસીબી ક્રાઇમ અને દરેકે પોતપોતાની ટીમ બનાવી અને આ ચોરીનો ગુનો ડિટેક્ટ કરવા માટે ચક્રો માંગ કરેલી છે સર હજી સુધીમાં કોઈ તપાસમાં કોઈ વસ્તુ સામે આવી છે કે કઈ રીતે ફરિયાદ દાખલ કરીને હવે આગળની તપાસ ચાલુ છે હાલમાં તમામ ટીમો બનાવીને પોતપોતાની ક્યાં સમયમાં ચોરી ને અંજામ ક્યાં સમયમાં ચોરી ને અંજામ આપ્યું હતું રાત્રિના વીસ જીરો થી છ જીરો સુધીમાં રાત્રે આઠ વાગે બંધ કરીને ગયેલા સવાર છ વાગે આવ્યા ત્યારે બનાવ સર ચોરીમાં કોઈ કર્મચારી ની સંડોવણી હોઈ શકે કે હાલ તો તપાસ ચાલુ છે હાલ અમે કંઈ કહી શકીએ નહીં તપાસમાં જઈ રહી